અને ગળામાં બહુ બળે છે. મસ્ત શ્રામણ પણ કરી લીધું છે અને હવે દુકાન બાજુ પ્રયાણ કરીશું ને એટલે આજે દવા લેવા જવું જ જોશે, નહીં તો શરદી. જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં હશો ને, હું પણ ખૂબ જ મજામાં છું. અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અત્યારે તો સાંજનો સમય થઈ ગયો છે અને વ્લોગનું સ્ટાર્ટિંગ પણ મેં દી હાથમેથી જ કર્યું છે, એટલે સમથિંગ તો અત્યારે વાગ્યા હશે લગભગ સાડા સાત જેવું થવા આવ્યું છે. અને અત્યારે તો દુકાને હવે દીવા ધૂપ કરી વાળા છે અને થોડીક વારમાં વધારી લઈશ અને પછી દૂધ ને એવું બધું લેવા જવાનું છે. તો પછી પાછા આપણે મેળા. અને ઘણા દિવસોથી બધાની કોમેન્ટો આવતી હતી અને પર્સનલી જે સગાવાલા જે વ્લોગ જોતા હોય ને એ બધાની કોમેન્ટો આવતી હતી કે ભાઈ તમે હવે ઇમોશનલ વ્લોગ ના બનાવો, કારણ કે અમારાથી જોવાતા નથી સગાવાલા. અને જે યુટ્યુબ ફેમિલી છે એ લોકો એટલું બધું દુઃખ વ્યક્ત કરે છે કે એનાથી ને નથી જોવાતા. એ લોકોને ઘણાના જે મારી પાસે નંબર છે એ લોકોએ પર્સનલી મને ફોન કરીને અથવા મેસેજ કરીને મને કીધું છે કે ભાઈ તમે ઇમોશનલ વ્લોગ બનાવવાનો હવે બનાવતા નહીં, અમારાથી જોવાતા નથી. તો વાત સાચી છે, પણ અમારી દુઃખની જે વેદના હતી તમારી સામે અમે રજૂ કરી હતી, એટલા માટે અમે વ્લોગ બનાવતા હતા. હવે જો તમારી બધાની હાય હા અને તમારે જેવું જોતું હોય એવું અમારે પીરસવાનું હોય, એટલા માટે હવે અમેથી બને એટલા હેપી મૂડમાં જઈ અને થોડાક સારા એવા વ્લોગ બનાવશું. મીન્સ એટલે કે હેપી મૂડવાળા સારા વ્લોગ એમ. તો બધા કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. અને મારા મમ્મી અત્યારે બનાવે છે રાતની રસોઈ, વાળુમાં હું બનાવે છે તો હવે વાળું ટાઈમે જ ખબર પડશે. તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો. બીજા દિવસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ પહેલાં તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કાનાની મસ્ત સેવા પૂજા કરી વાળે છે અને દીવા ધૂપે કરી વાળા છે. અને અત્યારમાં તો માતાજીને પ્રાર્થના કરવી ને ઘડીક એટલે માઇન્ડ ફ્રેશ થઈ જાય કે નહીં, આમ મજા આવે. પછી દિવસ આપણો સારો જાય મને એવું લાગે, કારણ કે માતાજીની કાનાની ઘડીક સેવા પૂજા કરું, સેવા પૂજા કરું, દીવા ધૂપ કરું, એવું બધું કરું, પછી જ મને એમ થાય કે હા ભાઈ હવે મારા દિવસની શરૂઆત કરું. એટલે મારા દિવસની હું શરૂઆત કરી દઉં છું. અને આ બધું પડ્યું છે પહેલાં મૂકી દેવી. કાનાને તૈયાર થવાની બધી વસ્તુ છે આ ચંદન, કંકુ, સફેદ ચંદન અને આ વાઘા છે અત્યારે જે કાઢ્યા હોય એને ધોવામાં મૂકી દેવી. અને ઓલરેડી શિરાવાનું તો થઈ જ ગયું છે, તો હવે નિરાંતે હવે બધાય શિરાઈ લઈ બધાય તો મીન્સ તમે મા દીકરો બે. સા ભાખરી થઈ ગઈ છે. કાનાને દૂધ પણ ધરી દેવી.
પી લે વાલા, ધીમે ધીમે. તો હવે શરદી બહુ થઈ ગઈ છે ને આખી રાત ગળામાં બળ્યું છે. જવું જોશે તેમાં ટીકડી લેવા, કારણ કે બીજી ટીકડી પડતી એનાથી તો બે ચાર પાંચ દીથી મેળ નથી આવતો. એટલે પેલા શિરાઈ લઈ પછી દુકાન ખોલીને પછી જઈશું. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. મસ્ત શ્રાવણ પણ કરી લીધું છે અને હવે દુકાન બાજુ પ્રયાણ કરીશું. ને દુકાને તે કામે થોડુંક આજે છે, કારણ કે કાલે છે, કાલેની સોરી પરમ દિવસે ભીમ અગિયારસ છે, એટલે આજે તો બધું કામ દુકાનને કમ્પ્લીટ કરવું પડે. જો કે ખાલી બે જોડી જ છે એટલે કમ્પ્લીટ થઈ જશે. દુકાનમાં તે અત્યારે બધું એમનું રમણ ભમણ પડ્યું છે કાલનું. જય હા હા હા, કેવી છે મારા ગામડાની સવાર. ટેબલ બેબલ બધું ઉપર ચડાવી દીધું છે અને ટેબલ ઇસ્ત્રીનું ટેબલ એ સાફ કરી વાળું છે અને અડધી દુકાનમાં હંજવારી કાઢી નાખી છે, એટલે કે વાળી નાખ્યું. કેટલા ઓશિકા રાખીને બેવું છે, એક બે ત્રણ, પછી ખુરશી. ખુરશીને આપણે એક સાઈડ આમ મૂકી દઈએ એટલે ત્યાંથી વળાઈ જાય બધી. કેટલો કચરો છે મશીન નીચે. દુકાન સાફ પણ થઈ ગઈ છે અને દીવાબત્તી પણ કરી લીધા છે અને ગળામાં બહુ બળે છે, એટલે આજે દવા લેવા જવું જ જોશે. નહીં તો શરદી તો મને ચાર પાંચ દિવસથી છે, પણ એક ટીકડી પી લઉં એટલે સારું થઈ જતું હતું. પણ આજ તો આખી રાત, અત્યારે આખી રાત જાગતી આંખ છે મારી, આખી રાત હુવાડું નથી, કારણ કે ગળામાં એટલું બળતું હતું અને નાકોરા પેક થઈ ગયા હતા. હાવ નાકોરા બંધ થઈ ગયા હતા એટલે શ્વાસ લેવામાં તકલીફ પડતી હતી ને નીંદર નહોતી આવતી. એટલા માટે તો દુકાન સાફ થઈ ગઈ છે તો મસ્ત આમ દીવા ધૂપ કરી વાળી દુકાનમાં તે હવે.
તમે બધાય ધૂપે લઈ લ્યો અને કોમેન્ટમાં જય દ્વારકાધીશ ને જય માતાજી લખવાનું ભૂલતા નહીં. અને આજે ખૂબ જ સારું લાગે છે એટલે પહેલાં તો અગરબત્તી ઠેકાણે મૂકી દઉં. દુકાનમાં તે દીવાબત્તી કરી વાળા છે અને આજના વ્લોગમાં થોડુંક એવું રહેશે, કારણ કે ગળું હાવ પેક થઈ ગયું છે અને મારા અવાજમાં તમને ડિફરન્સ લાગતો છે, કારણ કે હું બોલું ને તોય મને દુખે છે એટલા માટે. હવે તો દુકાન સાફ થઈ ગઈ છે, તો દુકાને થોડું ઘણું કામકાજ બાકી છે એ બધું કરી વાળવી. અને આજે તો ઘણું બધું આનંદ આવ્યો છે, કારણ કે ઘરે થોડોક માહોલ ફરેલો હતો ને એવું લાગ્યું, કારણ કે કાલના સમાચાર મળ્યા છે મારા મમ્મીને કે ભાઈ અમારા નાના બેન છે દક્ષાબેન ઈશ્વરિયાવાળા, એ અગિયારસ કરવા આવવાના છે. ત્યારનું એને એમ થયું કે હા, બે દિવસમાં એક બેન આવવાની છે આંટો મારવા, બે દિવસમાં એક બેન આંટો મારવા આવવાની છે. બે ત્રણ વાર મને વળે વળીને એને કીધું એટલે બધું એને સારું લાગ્યું કે નહીં બેન આવવાની છે આંટો મારવા. ત્યારના થોડુંક એનું માઇન્ડ એ સારું છે ને ફ્રેશ રહેશે, કાંઈ ઉપાધિ કરતા નથી ને કાંઈ ટેન્શન જેવું મને થોડુંક લાગતું નથી. અને મને એને જોઈને ટેન્શન ફ્રી એ રહેશે ને એટલા માટે હું ટેન્શન ફ્રી થોડોક રહું છું. ઘણું બધું આનંદ આવ્યો. તો તમે બધા ખૂબ સપોર્ટ કરો છો અને આવી રીતે સપોર્ટ કરતા રહેજો ને હજે તમારા સપોર્ટની જરૂર છે, એટલા માટે તમારા બધાને દિલથી આભાર માનું છું. હું ચતુર ખીચડિયા અને મારો પરી આખો પરિવાર. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો સપોર્ટ કરવા બધા તમારા બધાનો આભાર. તો બાય બાય.